હા, મારી વાત સાંભળો તમે. હવે છે ને, આ બહુ ગંભીર બાબત છે. અમે બધા આખો આખો ગુજરાત, આખો સમાજ આક્રોશિત છે, બરાબર? અમે બધા એટલા માટે આવ્યા છે કે જ્યારે ઘટના ઘટી ત્યાં સુધી કોઈ રિએક્શનની, કોઈ એક્શનની. આ લોકો અગાઉ ચાર બનાવો બની ગયા, બરાબર? ચાર બનાવોના ગામવાળાએ ફરિયાદો બી આપી. આ ચોથો બનાવ છે, અગાઉ ત્રણ બનાવો છે. એટલે પોલીસની ચોકી આટલા જ અંતરમાં છે તો પોલીસે તો ગંભીર થઈ જવું જોઈએ. અને બીજું કે હવે અહીંના લોકો, બરાબર, આ તો વડીલ હતા, પરિવારનો, ગ્રામ પંચાયતના સભ્ય અને આખા ગામના વડીલ અને પરિવારના મોભી હતા. હવે એ વડીલે કઈ જગ્યાએ એમાં તો આટલી મોટી ટોળી બનીને, હથિયારો લઈને માણસો આવીને દોડાવી દોડાવીને મારી નાખે. આ બિચારાના બાર ટાંકા આવ્યા, પેલો એક માણસને એકલો માર્યો, આને એકલો માર્યો. તો આ તો અમારું કહેવાનું એવું છે, ચાર ઘટના આ લોકોએ ચાર ઘટનાને અંજામ આપ્યો છે, કાલે ઉઠીને પાંચમી ઘટના નહીં અટકાય. એટલે અમે તમને એવું કહેવા માંગીએ છીએ કે તમે કડક હાથે કાર્યવાહી કરો, એવો દાખલો બેસાડો. હા, મારી વાત સાંભળો. હા, બોલો બોલો. ના, એટલે મારે આ શું કામ કેવા પડે રાઠોડ સાહેબ, મારે આ શું કામ કેવા પડ્યું કડક હાથે? હજુ તમારી પાસે આટલા દિવસ થઈ ગયા, ચાર આરોપી તમારા હાથમાં નથી, બે જ નથી, તો હોદી લાવો ને, કેમ નથી મળતા? અરે આ લોકોએ આ લોકો તમને ઓળખ પરેડ કરાવો, ઓળખ ઓળખ પરેડ કરાવો ને પેલા લોકોને રિમાન્ડમાં એ લોકોને ના, એટલે રિમાન્ડમાં એ લોકો પર ચડાવો.
પકડ્યા તેને મારો નહીં, શ્રદ્ધા નામ આપે.
એટલે બે જણે વાંધો નહીં, બે જણને તમે પકડી લાવો. આમાં શું છે, સમાજમાં બહુ મોટો આક્રોશ છે, બરાબર? આજે તો આપણે મર્યાદા, લોકસભા છે, મર્યાદા રાખીને અમે પણ કોઈને જાહેર અપીલ નથી કરી ને અમે પણ આનો મોતનો મલાજો જળવાય એ પરિવારને સાંત્વના આપવા માટે, પરિવાર આજે બી ડરે છે, એમને હિંમત આપવા માટે આવ્યા છે. અને જે હસમુખભાઈ આપણી વચ્ચે નથી રહ્યા એની આત્માને શાંતિ થાય એના માટે. પણ જો દિન, હા બરાબર છે, પણ સમયે તમે હજુ પણ આરોપીને ના પકડો, આ બહુ ગંભીર બાબત. પછી બીજું બીજી વાત, માણસ મરી ગયો ત્યાં સુધી કોઈ નથી આવ્યું અને અહીંયા પંચાયતે નોટિસ આપીને એને સાફ સફાઈને જે તે કર્યું, એટલે કોઈ ગોરક્ષાના નામે આવે, કોઈ ફલાણા ઢીકણાના નામે આવે, કોઈ ફલાણા ઢીકણા. જો ભાઈ, અમે સંવિધાન અને સંવાદ, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે, સાંભળો મારી વાત, બે મિનિટ બે મિનિટ, કાયદો અને વ્યવસ્થા અમે પણ જાણીએ છીએ એ જળવાવું જોઈએ, એના માટે અમે પણ શાંત છે. જો કાલે ઉઠીને આ લોકો જો આવી બધી વાતો કરતા હોય, અમારો માણસ મારી મારી મારીને મારી નાખ્યો અને તમે ગો હત્યાના નામે અહીંયા મોરચો લઈને આવવા માંગતા હોય તો પછી અમે જાહેર કરીશું, બરાબર? હા, કાલે પછી અહીંયા ધાડા ધાડા અમારા બી ઉતરશે, બરાબર? હજી બધું પછી સંવાદ પછી કોઈ સંવાદ નહીં થશે, પછી કોઈ સંવાદ નહીં થશે.
બે દિવસ પહેલા જ વીસ પચીસ ગાય લઈને મારી પાસે આવ્યા હતા અને એમણે કીધું મેં ગાયું કરી
હા, એનું એફએસએલ કરાવો. એ બીજું મેન આ વ્યક્તિ મર્યો છે એની વાત કરો ને, પછી બીજી વાત કરજો. માણસ આખામાં આખો માણસને મારી નાખ્યો એની વાત તો કોઈ કરતું નથી.
અમને તો કોમ્યુનિટી વાળાને માલ લાખ્યો, બોલાવ્યું નથી સાહેબ.
અમે તો કહીએ છીએ રાઠોડ સાહેબ,
ચાલ ભાઈ, એક બાર જવા દેજે, કોઈ બેહવાનું બી નહીં.
આપણે રાઠોડ સાહેબ મારી વાત એ કરો તમે, એ લોકોના રિમાન્ડમાં બી તમે ખુલાવશો ને તો એ બધા નામો મળી જશે, એ હશે અહીંયા. ને બીજું કે જે માણસ મરી ગયો છે એની ચિંતા તો રવા દો, બીજા લોકો જો બીજી રીતે કરવા માંગતા હોય તો એના પછી અહીંયા કાયદો ને વ્યવસ્થા બધું હાથમાં લેવાશે. એટલે તમે આમાં બહુ જવાબદારીપૂર્વક અને બહુ જ ગંભીરતાથી આ કેસમાં.